દાલિયાવાડી વડોદરા ખાતે વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ચાર દિવસના કાર્યક્રમ અંતર્ગત સર્વોત્તમ યજ્ઞ પૂર્ણ કર્યો હતો. શ્રેષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી દાલિયાવાડી વડોદરા ખાતે વિપ્રો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ચતુર્થ દિવ્ય મહોત્સવ, જે યુવા વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રય કુમારજીના શ્રી વલ્લભજીના જીવન ચરિત્ર ઉપરના અલૌકિક વચનામૃત થયા. જ્યારે તારીખ ત્રણના રોજ પૂજ્ય શ્રી શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી તેમજ પૂજ્ય શ્રી આશ્રય કુમારજી મહોદયશ્રીના પાવન નિશ્રામાં વિદ્વાન બાલ મુકુંદભાઈ શાસ્ત્રી તેઓની સમગ્ર ટીમમાં ઉપસ્થિત રહી સવારે નવ કલાકથી શ્રી સર્વોત્તમ યજ્ઞનો પ્રારંભ થયો, જેમાં એંસી ઉપરાંત વૈષ્ણવો આ યજ્ઞમાં જોડાયા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. ખૂબ મોટી સંખ્યામાં આ યજ્ઞના દર્શન કરવા શહેરના વૈષ્ણવો અને નગરજનો ઉમટી પડ્યા. વિપોવાડી શાખા સેવાભાવી પરેશભાઈ પટેલ, વિપો ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ બંદીશભાઈ શાહ, વાડી શાખાના મહિલા મંડળ વૃંદ અને કાર્યકરો કાળઝાળ ગરમીમાં પણ ચાર દિવસીય કાર્યક્રમ અંતર્ગત સર્વોત્તમ યજ્ઞ પૂર્ણ કર્યો હતો.
અખંડ ભૂમંડલાચાર્ય શુદ્ધાદ્વૈત પુષ્ટિભક્તિ માર્ગ પ્રવર્તક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે વિપો વાડી શાખા દ્વારા ભવ્યતાથી ચાર દિવસનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ત્રીજા દિવસે સર્વોત્તમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મહાપ્રભુજીના એકસો આઠ નામનું સ્મરણ કરી અને યજ્ઞ કરવામાં આવ્યું છે, જેનાથી વૈષ્ણવ સૃષ્ટિમાં, આ સમાજમાં, આપણી સંસ્કૃતિમાં અને પ્રત્યેક જીવમાં જીવનમાં શાંતિ આવે, સમૃદ્ધિ આવે, સ્વસ્થ રહે, મસ્ત રહે અને પ્રભુની ભક્તિ કરી શકે, એના માટે આ ભવ્ય આયોજન શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આયોજવામાં આવ્યું છે. આ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ, ખૂબ ખૂબ શુભકામનાઓ. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.